આજના મારા નવા વિડીયોમાં દર્શનભાઈને મેં આવી ગયા ફોટા પાડવા. બે બોર તમે જોઈ શકો છો. અંદર તો ટિકિટ લે છે, નહીં જવી અંદર. દર્શન શું કહીશ? થોડીક લેમનનું હાલે છે ને એટલે ભાઈ નહીં બોલે કાંઈ. સારું, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહે.
આવો બહુ ફોડતો હો, મેં થઈને ધડાકા.
હમ આવો બહુ ફોડ્યા.
બહુ ફોડ્યા.
ચાલે. ઓલ કર રાખ, ગોળિયા છે, આમ રાખ.
વાઈટ તો ખોલ.
નથી જઈ ગયો, જઈ ગયો. ફટાકડા લેવા પેલા જવાનું છે શોરૂમમાં, ગાડીનું થોડુંક કામ છે. આવી ગયા નારી ચોકડી ઊભા છે ભાઈબંધની વાટે. હું એકલો. શોરૂમ છે બહાર દેકા બાપુ. જાય શોરૂમમાં ચા પીવા સ્પેશિયલ. એટલે વસ્તુ લીધી છે.
એ જગા આવી છે. હવે એટલે આમ ગમે ના વયું જાય, અવાજ કરે.
હા, ડ્રોન ડ્રોન વાળું જ છે.
હા, શું કે તો લઈ લે.
હા, ડ્રોન વાળું જ છે, જોવો ને,
કાંઈ નથી લેવું એવું થોડું લેવા તો શિશોટિયો અને જરીકમાં પતી જાય શું દઈને પૂરું થઈ જાય.
જો આ ડ્રોન. પણ એ પતિ હબ જાય હો.
અરે આમ ચાલુ ચાલુ રે પેલા આમ.
ના, ઈ નથી, એ વસ્તુ જ નથી.
હે લઈ લ્યો તો લાવો.
આ મિની દાડમ.
હું નથી આવડા. રાજુભાઈ, આખી લઈ સરી આખી.
એવું કરવું છે.
જાજી ખરીદી કરી લીધી કામ વાલા ભાઈ?
હજી બાકી છે.
હજી બાકી જ છે, ચાલુ કર્યું હજી.
દાડમ છે કે શું છે?
દાડમ લગભગ નથી દાડમ લાગતા ઓલા કાક. ના ના, દાડમ નથી. ફટાકડા લેવી એવી બધા. એક આ રોકેટ લાયા મોટું, જો બધું વિડીયોમાં તમને બતાવ્યું જ છે. પછી બીડી બોમ્બ, પછી આ બે મિર્ચી બોમ્બના પેકેટ લાયા છે. આટલી વસ્તુ લાવ્યા છે. વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. જો કામ ઓલા પણ નવા ગામથી ફટાકડા લઈને વી આવ્યા છે. તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.